સુરતના કામરેજ વિસ્તારમાં જાહેર માર્ગો પર રખડતા ઢોરોની સમસ્યા દિવસે ને દિવસે ગંભીર બનતી જાય છે. માર્ગો, સોસાયટીઓ અને શોપિંગ સેન્ટરોની બહાર પાર્કિંગ સ્થાનો પર ઢોરોના ટોળા જમા થતા હોવાથી શાળાએ જતા બાળકો, રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિક આગેવાનો દ્વારા મામલતદાર અને ટીડીઓને લેખિતમાં રજૂઆત કરી અને સુરક્ષાના પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. સાથે જ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ કામરેજ વિસ્તારમાં ઢોરોની સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે એક સળગતી સમસ્યા અને જોખમી અકસ્માતો થયા છે. મારી આંખ દેખતા પણ અકસ્માતો થયા છે, મેં જોયા છે. જેથી આ સમસ્યા એક દર્દરૂપ બની રહી છે. અહીંયા આવતા જતા વાહનો, રાહદારીઓ અને ઘણા બધાને આ સામનો કરી રહ્યા છે, તે છતાં આ કોઈ તંત્ર આના પર ધ્યાન આપતું નથી. એના માટે આજ રોજ આજ રોજ અમે ટીડીઓ અને મામલતદારશ્રીને અરજી પાઠવી છે, જે બાબતે ઘટતું કરવા અમે અપીલ કરી છે. જો આમ ન થશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ આંદોલન કરીશું. તે ન્યાયના હિતમાં જે કંઈ કરવાનું થશે તે કરીશું.
કામરેજ ચાર રસ્તા અને આજુબાજુમાં રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુના લગતે આવેદન આપવામાં આવ્યું છે. કામરેજ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રીને આજરોજ અમે આવેદન પાઠવવામાં આવ્યું છે કે કામરેજ વિસ્તારમાં ઢોરને લગતા ઘણા સમયથી આ પ્રશ્નો ઊભા થાય છે અને અવારનવાર મોટા અકસ્માત પણ બની રહ્યા છે. ત્યારે કામરેજ એવું છે, ત્યાંથી અવારનવાર રોજબેરોજ મોટા અકસ્માતના લીધે ઘણી સમસ્યાઓ થઈ રહી છે. રખડતા ઢોરના પ્રશ્નના લીધે મામલતદારશ્રીને અમે આજે આવેદનપત્ર આપ્યું આવ્યું છે અને આવનાર સમયમાં આમનો યોગ્ય રીતે નિકાલ ના કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પણ કરશું.